મોટા ભાડિયા ગામે ઠાકર મંદિરના 10મા પાટોત્સવ પ્રસંગે તલવાણા અને બિદડા ગામની ગૌશાળાઓને ગૌ સેવા અર્થે દાન આપવામાં આવ્યું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને ગામના અગ્રણી રાણસીભાઈ ગઢવીએ માંડવી અને મુન્દ્રાની ગૌશાળાઓની મુલાકાત લેવા માટે અપીલ કરી હતી. મોટા ભાડિયા ગામે ઠાકર મંદિરના 10મા પાટોત્સવ પ્રસંગે બિદડા ગૌશાળા અને તલવાણા ગૌશાળાને મોટા ભાડિયા ચારણ સમાજના અગ્રણીઓના હસ્તે દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે તલવાણા ગૌશાળા વતી હરીશસિંહ જાડેજા અને પોપટભાઈએ 11,000નો ચેક સ્વીકાર્યો હતો. બિદડા ગૌશાળા વતી શાંતિભાઈ દેઢિયા અને જિજ્ઞેશભાઈ દેઢિયાએ રૂપિયા 11,000નો ચેક ગૌસેવાના અર્થે અર્પણ કર્યો હતો. તલવાણા અને બિદડા ગામની ગૌશાળાના અગ્રણીઓ, મોટા ભાડિયા ચારણ સમાજના અગ્રણી અને ગૌદાનના મુખ્યદાતા જીવદયા પ્રેમી રાણસીભાઈ ગઢવી અને સમાજના આગેવાનોના હસ્તે ચેકનો સ્વીકાર કરીને આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે રાણસીભાઈ ગઢવી, પુનસીભાઈ ગઢવી, મંગાભાઈ ગઢવી, નાગસીભાઈ ગઢવી, હરિભાઈ ગઢવી, દેવદાસભાઈ ગઢવી, કરસનભાઈ ગઢવી, પુનસીભાઈ વિજાણી તેમજ ચારણ ગઢવી સમાજના યુવાનો અને વડીલ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી, જય ઠાકર. આજે મોટા ભાડિયા મધ્યે ઠાકર મંદિરના પ્રાંગણમાં આજે પાટોત્સવ નિમિત્તે અમે ભગવાનને એક પ્રાર્થના કરીએ છીએ કે હે નારાયણ, આ ધન તમારું છે, અમારું કાંઈ નથી ગજું. અને આ સંસ્થાઓ જે કામ કરી રહી છે, તો હું આ ગામને અને સંદેશ દ્વારા આ કચ્છની પ્રજાને એક હાથ જોડીને વિનંતી કરું છું કે આ સંસ્થા કોઈ વ્યક્તિની નથી, આ સંસ્થાઓ બધી આપણી છે. અને આપણે સનાતન ધર્મ ટકાવવું હશે તો આ સંસ્થા સાથે આપણે જોડાઈએ અને સંસ્થામાં શું શું જરૂર છે તો એ જરૂરિયાત માટે આપણાથી શું થઈ શકે, તો એવી વિનંતી કરું છું કે ભાઈઓ, તમે આપણી આટલી બધી પાંજરાપોળો છે, આટલી પાંગડાપોળો છે, અને એ તો હું ભગવાનને પ્રાર્થના કરું છું ઠાકરને કે આવી સંસ્થાઓ આ જૈન સમાજ ચલાવે છે અને આ જૈન સમાજે મુંબઈમાં અને વિદેશમાં વસી અને કચ્છની ચિંતા કરી રહ્યા છે, તો આપણી પણ ફરજ છે. અને જે તે સમયે આપણી પાસે નહોતું કાંઈ ત્યારે આ મહાજનને ચલાવતા હતા અને આપતા હતા, પણ હવે તો ભાઈ આપણી પાસે પણ કાંઈક છે. અને છે તો સમય આવ્યો છે, એ તો આજે આવ્યો અને કાલે જતો રહેશે, તો સમય આપણો ફોકટમાં ન જાય. આપણે પણ મહાજનની સામે ખભો ખભો મિલાવી અને મહાજનને એમ થાય કે આ સારા કાર્યમાં આપણી કચ્છની જનતા જોડાઈ રહી છે, તો આપણું મહાજન કચ્છી મહાજન છે ને એ બહુ વેગમાં આવશે અને વેગમાં આવશે તો કચ્છને તો નંદનવન બનાવશે, કચ્છ આખાને ગોકળીઓ બનાવશે. તો હું એક વિનંતી કરું છું, હું કોઈના વખાણ નથી કરતો, પણ જે સંસ્થાઓ કામ કરી રહી છે અને એની અમે ચારણોએ કીર્તિ ન ગાઈએ ને તો અમને પાપ લાગે. એટલે અમારા ચારણનું એક કર્તવ્ય છે, અમારો કર્મ છે કે જે સારા કાર્ય કરે એને બિરદાવવા પડે અને બિરદાવીએ છીએ હંમેશા, અમારા ઇતિહાસ છે. તો અત્યારે હું અત્યારે આ ભાઈઓને આમંત્રણ આપ્યો ત્યારે આ ભાઈઓએ મને કીધું કે રાણસીભાઈ, આ વસ્તુ બહુ સારી છે, ભલે તમે આ 11,000 તો ઠીક, પણ 5100 આપશો ને અને ફૂલની પાંખડી જે હોય તે પણ અમારી સંસ્થાને તમે ખાલી તમે યાદ કરો છો એ અમારા માટે મોટી વસ્તુ છે. તો યાદ કરવી આપણી ફરજ છે અને એ ફરજમાં જે કામ કરી રહ્યા છે તો એ કામમાં આપણે એ લોકોને પ્રોત્સાહન કરવા માટે આપણે બિરલા પાંજા પર છે, પાંગડા પર છે. વિચાર તો કરો તમે, તલવાણાની સંસ્થા તમે જુઓ. હું એક મોટા ભાડિયા ગામના આગેવાનો દરેક નાગરિકોને એક વિનંતી કરું છું કે તમે તલવાણા સંસ્થામાં જાઓ ત્યાં પાંગડાપરમાં કે કેવા કેવા જાનવરો આવે છે, એક્સિડન્ટથી ટુકડા ટુકડા થઈ ગયેલા હોય અને એ જાનવરોને સારા સારા ડોક્ટર આવી અને એસી રૂમ અને એથી સગવડ બધી વ્યવસ્થા કરે અને રાત દિવસ આવી સંસ્થાઓ મહેનત કરે છે. તો આ સંસ્થાને જે કામ કરે છે એ એના માટે હું નારાયણ ભગવાન રાધા કૃષ્ણ પ્રાર્થના કરું છું, હે ભગવાન, આ જે સેવાઓ કરી રહ્યા છે એને લાંબી આયુષ આપજે, એને શાંતિ આપજે અને આવા સારા કાર્યમાં એનું મન ક્યારે પણ ઘટશે ન ઘટે નહીં એવી નારાયણ આગળ અમે પ્રાર્થના કરીએ છીએ. કારણ કે આ કાર્ય ભાઈ બહુ મોટું છે અને કાર્યમાં એવું છે ભાઈ કે આપણે એમ કે હવે ઠીક છે, હવે મહાજન કરે છે તો આપણે વાંધો નહીં. અરે વાંધો, મારી વાત સાંભળો, આમાં એવું છે કે ગોવર્ધન પર્વત ઉપાડતી વખતે ભગવાન કૃષ્ણ પર્વત ઉપાડી શકતા હતા, પણ લાકડીનો ટેકો બધાનું શું કામ લીધો? કે સૌનો સાથ થાય તો જ સૌનો વિકાસ થાય, બરાબર? બાકી વાતોથી કાંઈ વળે નહીં. અને જે જે રાજકારણી હોય, હું તો આ માધ્યમથી એક આપણા ધારાસભ્ય છે એને બી વિનંતી કરું છું કે ધારાસભ્ય શ્રી, આપ શ્રીને એક બ્રાહ્મણ છો તો હું એક વિનંતી કરું છું કે તમે દર મહિને આવી સંસ્થાનો એક એક દિવસ કે એક કલાક તમે સંસ્થાની વિઝિટ લ્યો અને એ વિઝિટમાં તમે આ સંસ્થા શું કામ કરી રહી છે, બરાબર, એને શું રૂપ છે, સરકારમાં તમે એની રજૂઆત કરો. કારણ કે સરકાર તરફથી સહાય તો ભાઈ મળે છે, પણ એના કઈ ઠેકાણા ન હોય, ક્યારેક મળે ક્યારેક ન મળે, અને કદાચ મળવાની હોય તો 6 મહિના લેટ મળે, બરાબર? તો આ સંસ્થા કેમ ચલાવી, તો એની આપણને માહિતી પણ હોવી જોઈએ. તો આ આપણું કર્તવ્ય છે. તમે તો બ્રાહ્મણ છો, અહીંયાના એમએલએ છો, તો એક હાથ જોડીની વિનંતી છે કે આપણી માંડવી મુંદ્રા વિસ્તારમાં જેટલી પાંજરાપુરો અને પાંગરાપુરો આવે છે, તમે અડધો અડધો કલાક ટાઈમ લ્યો. કારણ કે ગૌ માતા વિના તો આપણું કાંઈ નથી. કારણ કે જેને રામકૃષ્ણએ પૂજા કરી છે, બરાબર, તો આપણા ભગવાને પૂજા કરી છે, તો આપણું તો પેલો ધર્મ નિભાવે છે. કારણ કે આ માં છે, બરાબર, અને માને જ્યારે આપણે સાચવશું ત્યારે આપણને આ જગતજનની સાચવશે. કારણ કે દુઃખની વાત એ છે કે માંડવી જેવા શહેરમાં ગાય માતાની કતલ થતી હોય અને સનાતન ધર્મ ખાલી સનાતનની વાતો કરતો હોય તો એ વાત યોગ્ય છે, બરાબર છે? કોઈનું પાણી નથી હલતો.
મિત્રો, આ મોટી સનાતન માટે મોટો જાકારો છે. માટે એક ને એક બની અને સૌ સનાતન નહીં પણ સર્વ બધા માનવ ધર્મ, ગાય માતાને આંચ ના આવી જોઈએ, રખડતી ભટકતી ક્યાં ગાય ન હોવી જોઈએ. અને રખડતી ભટકતી હોય તો મિત્રો, અત્યારે માતા ભગવાન રાધા કૃષ્ણ મંદિરેથી હું એક તમને વિનંતી કરું છું કે આપણા પાંચાળામાં, આપણા મોટા ભાડીમાં રામધન છે, તો તમે ખાલી ફોન કરજો, અમે ગાયને ઉપાડી જશું, આ રામધને મૂકી આવશું. અહીંયા પાંજા પર કોઈ બીમાર હોય બહુ અને એક્સિડન્ટ હોય અથવા ઘણા લોકો એવા અભાગ્યા હોય છે કે એસિડ કે ધારિયા મારે છે, તો આવી ગાયોને માટે અમારી ગાડી ફ્રી ઓફમાં તમારી પાસે આવશે અને સંસ્થા પાસે પહોંચાડશું. સંસ્થા સારી કામગીરી કરે છે. તો આવામાં બધાને કોઈ પણ રાજકીય આપણે વાત નથી કરવી, પણ બધાને એક ધર્મ આપણો છે તો ધર્મ સમજી અને આપણે આવા કાર્યમાં જોડાવો એવી હાથ જોડીને વિનંતી. જય માતાજી, જય ઠાકર.
જી જી, ધન્યવાદ. કારણ અॼु ભાડીએ જે અંદર ભગવાન કૃષ્ણ જે સાનિધ્ય में અસાંજા નજીક जा શાંતિભાઈ, સરપંચ શ્રી હરિસિંહજી, पंहिंजा હરકચંદભાઈ जा कोरो ॻाल्हियूं करियूं, जात महिनत करे वर्षों थी સેવા કરે અને એક 100 ગાય जी સેવા કरणी। અॼु 300 350 ગાयूं તલવાણ जे अंदरि इन जी दृष्टि साथे, इन जी आगेवान साथे घड़ी घड़ी राणसिंह भाई त असांजा टे चारि ॼणा जेको अनुकूल हुए इन प्रमाणे असीं पंज पंज ॾींहुं के महीने मास फ़ोन करियूं के वञो। त अॼु राणसिंह भाई खे घणे इच्छा अहिड़ी हुई, पण असांजे गाम जे अंदरि ॿ अहिड़ा अवजोग थी विया आहिनि, पण भॻवान खे हे प्रार्थना करियूं इन आत्मा खे मानसिंह भाई ऐं ॾेराज भाई ऐं इन जे आत्मा खे शांति मिले अने अहिड़ा ज पंहिंजा दृष्टि हेवर शांति भाई जेको चवंदा हरकचंद भाई इन जे छोकिरा पण ख़ूब महिनत करी था, जात महिनत करे ने अॼु अहिड़ो सारो कार्य करे रहिया आहिनि अने हिन गऊ माता इन लाइ करे ने पाण खे पंहिंजी फ़र्ज़ थिए थी। त अॼु सवार जो राणसिंह भाई आख़िरी टीम दान हिकिड़ो ॼणो ॾिए सॼे चारण समाज खे उमेरींदा वे त खरेखर माताजी इन खे सारा वीचार ॾिने, सारी सुबुद्धि ॾिने। दान ॾियणो बहु अघरो आहे, विशेष कारण जेर जेर समय अहिड़ा हुआ असीं मिणी पांजरापुर जी मुलाकात कया हुआ अने न्यूज़ वारा बहु इन सरकार साथे चर्चा करी अने तिन समय में परिस्थिति एतिरी कठिन हुई, पैसा ॾींदे माण्हू न मिले, वीचारे खे जंतु पई आया, पीड़ाऊं वधी हुई, दवा न मिले, पण तेर पण जेको ये दृष्टि कम कया आया भुजपर, वडाला, तलवाणा, बिदड़ा, त जिते जिते पांजरापुर आई કે जिते जिते गौशाला आई, कारण हिकिड़े हथे कोई कमु हले जो न आहे। इनखे पुठियां मिणी जो अहिड़ो साथ सरकार हूंदो न, कमु त इहे करी था, पाण खे त ख़ाली आहे विञे जो आहे। और नेरिया 4-6 महीने मथे तलवाण जे अंदरि सेठ बणिया आहिनि, લખે લખ રૂપિયા जा ॾोॾो 12 12 15 15 લખ जा ॾातार आहीं, गुड़ लापसी इन खे कुरो कुरो खाराईं था। त बिदड़े में 2100 ढोरें जो पालन करणो भाई रुगो अहींया सवार जो शांति भाई पेट खेडूत माण्हू आहीं, पंहिंजा नज़दीक जा आहीं, सवार जो मिणी खे आटो ॾी किथे कुरो आहे, माण्हू मिले न मिले, पैसा आई पण माण्हू जो ज़रा अभाव आहे। पण पहिलो प्रश्न त पाण माण्हू लाइ पाण थोरो केरका अहिड़ो आहे, इन खे ज़रूरत पए पाण खे आटो ॾियणो पए, उते वञिणो पए। कारण अने जिन तिन वक़्त में हिकु को गॾो खीड़ू ॾींदा हुआ, वाड़िया वाड़ी पांजरा पोसे ढॻे से चरो पुॼाईंदा हुआ अने चरे जा गोदाम पिया हुए। अने अॼु भॻवान जी दया आहे, अॼु खेतीबाड़ी थोरी कीअं पाणी नबड़ा थिया, पण छतां अॼु लक्ष्मी वधई आहे अने अहिड़ा सारा कार्य थी था। त भॻवान ने गाय माता जी इन मथे कृपा रहे अने पाण पण जथा शक्ति फूल न फूल जी पाखड़ी ॾान न ॾेई सघूं, वञी था सघूं। अॼु अहिड़ा सेठ बने था तलवाण में नेर था अची जा, बिदड़े में अॼु नामी में नामी बने था, रोड मथां नेर पाण खे थिए बापा हे सारा कार्य करी था। त गाय माता खे पाण प्रार्थना करियूं, हे गऊ माताओं आंजी कतल न थिए ऐं सुखी थियो। अने हैया हैया भॻवान खे प्रार्थना करियूं द्वारिका वारे खे हैया बरसात अचे अने हे भॻवान इन जी भुख मटाए, अहिड़ी भॻवान वटि प्रार्थना। जय माता जी, जय सोनल।
જય ગૌ માતા, જય રાધા કૃષ્ણ ભગવાન કી જય, સોનલ માત કી જય. આજના પ્રસંગે અમારી સંસ્થા તલવાણા અને પાંજરાપોળને આમંત્રણ આપી અને ભાડિયા ચારણ સમાજે અમને બોલાવી અને ગૌ સેવા માટે એમને 11-11 હજારના ચેક અમને આજરોજ અર્પણ કરેલ છે. ખરેખર એમને અભિનંદન છે. ખૂબ ખૂબ આપીએ એટલા અભિનંદન ઓછા છે. અને આવી પ્રેરણાથી એક એવો સંદેશ અને સારો સંદેશ જાય કે આજ 11,000 રૂપિયા આપી અને એક એવો સંદેશ મોકલ્યો છે કે તમે વિચાર કરો કે એમનો મંદિરનો પાટ ઉત્સવ છે, પાટ ઉત્સવ નિમિત્તે એમણે એવો સંકલ્પ લીધો છે કે અમે 10 વર્ષ સુધી આવી રીતે ચેક આપશું. ભગવાન એમનો સંકલ્પ પૂરું કરે અને આવા સંકલ્પથી ઘણાને વેગ મળે. અને બીજું તો હું શું કહું, ચારણ સમાજ હર હંમેશ ભાડિયા સમાજના વ્યક્તિઓ અમારી પાસે આવે જ છે. રાણસીભાઈ છે, પુનસીભાઈ છે, અનેક લોકો અમારી પાસે આવે છે અને અમારી પૂછા પણ કરે છે સંસ્થાની અંદર. અને બહુ જરૂરી છે, કારણ કે દાન તો જે આપો એ, પણ ખાલી આવો એટલે અમારે જેવો માણસ પર બર મારે બડુકો રહે કે અમારી કોઈક પૂછા કરવાવાળો છે. કારણ કે આ સંસ્થાઓ છે જે હૂંફથી હાલે છે, કારણ કે પૈસો તો જોઈએ છે, પૈસો આપવાવાળા પૈસો આપે છે, પણ આપણે પૂછા કરીએ એમાં પણ ઘણો ફરક પડે. માટે આવો કાર્ય કરી અને બહુ શુભ સંકેત આપ્યો છે એ બદલ હું ચારણ સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી.
જય જય ગૌ માતા. હા, આજે ઠાકર મંદિરનો પાટોત્સવ દિવસ છે, એટલે સારો પ્રસંગ. અને આજે હું બિદડા જૈન મહાજન વતી, મતલબ સમજો હું શાંતિભાઈ અને બિદડા ગૌશાળા અને પાંજરાપોળના ટ્રસ્ટી. આજે આમંત્રણ ચારણ સમાજે જે આમંત્રણ આપી અને અમને જે યાદ કર્યા પાંજરાપોળને, તે બદલ ચારણ સમાજનો આભાર. અને ચારણ સમાજની વાત કરીએ તો એ દર વખત આપણી બિદડા પાંજરાપોળ મેં ક્યારે ભૂલતા નથી. આજથી 3-4 વર્ષ પહેલાં જ્યારે લંપી આવેલો ત્યારે ચારણ સમાજ વતી આપણા રણસિંહભાઈ અને પૂર્ણસિંહભાઈ એ મુલાકાત લીધેલી અને તે મુલાકાતનો ત્યારે આપણે આશાપુરા ચેનલ બી ના માધ્યમથી આપણે જે ટેલ આપણે ગઢવી સમાજે આપી એનો સારો પ્રતિસાદ આપણને મળ્યો હતો અને તે બદલ અમે ગઢવી સમાજનો આભાર માનીએ છીએ. અને દર વખતે આપણને કાંઈ સુઝાવ આપે છે, મુલાકાત લે છે અને દરેક સમાજને આ પાંજરાપોળની મુલાકાત લેવી જોઈએ અને તન મન અથવા તો ધનથી આપણને કાંઈ બી એને આપણો ફાળો હોય એવી અમારી અપેક્ષા છે. સમજ્યા ને? લગભગ હવે આમ જોવા જઈએ તો આપણી બિદડા પાંજરાપોળને 150 વર્ષ પૂરા થઈ 151માં 51 વર્ષમાં પ્રવેશ કર્યો છે અને આજે થોડો જે જૂનો બાંધકામ હતું એનું આપણું નવનિર્માણ કરી રહ્યા છીએ અને એમાં બી આખે ગામનો ફાળો છે અને દરેક સમાજનો ફાળો છે. હવે આમ જોવા જઈએ તો પહેલો તો શરૂઆત તો મહાજને કરેલી, પણ હાલની પોઝિશનમાં તો એવું છે કે દરેક સમાજ સક્ષમ છે અને સક્ષમ છે અને આ પ્રત્યે થોડી લાગણી હોય તો આ આપણે ગાયોનું કામ, પાંજરાપોળનું કામ સારી રીતે થઈ શકે એવી અમારી અપેક્ષા છે. અને તમે વારે ઘડીએ તમે આવો, મુલાકાત લો અને કાંઈ સુઝાવ આપો તો અમને બી થોડો પ્રોત્સાહન મળશે, એટલે એવી અમારી આશા છે.
ખાસ જે 11,000નું.
અને આજ પ્રસંગે ઠાકર મંદિરના પાટોત્સવ નિમિત્તે ચારણ સમાજે આપણે અનુદાન આપેલું 11,000નું પાંજરાપોળને, તે બદલ અમે આભાર માનીએ છીએ અને દર વખતે અમને યાદ કરતા રહેજો એવી અમારી અપેક્ષા. અને આપ આપશો એવી તમે બાંયધરી આપી છે એને ખાતરી છે અને એ સંકલ્પ તમારો પૂરો થશે એવી અમને આશા છે. જય ગૌ માતા.